નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 30 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે કપાસ બજાર છે કેવું રહી શકે છે અને આફ્ટર લોંગ ટાઈમ રજાઓ બાદ માર્કેટ ખુલ્યું છે તો જે ભાવ છે ખેડૂતોને કેટલા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાયદા બજારથી વાત કરીએ અને એમાં પણ સૌપ્રથમ એમસીએક્સ વાયદાની. તો એમસીએક્સ વાયદો મિત્રો જ્યારે ક્લોઝ થયો છે ત્યારે 54,000 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. જ્યારે આજે વાયદા બજાર ખુલશે ત્યારે સારી એવી તેજીમાં ઓપન થાય એવી મિત્રો આપણી ધારણા છે. અને મિત્રો વાત કરીએ તો ક્યાં સુધી જઈ શકે છે એમસીએક્સ વાયદાની આજે પ્રેડિક્શન છે એ 54,500 પ્લસ એમસીએક્સ વાયદો જઈ શકે છે. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો કરંટમાં 68.89 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ચેન્જીસની વાત કરીએ તો 0.14 ડોલરનો વધારો મિત્રો જોવા મળી રહ્યો છે. એટલે કે ન્યુયોર્ક વાયદામાં મિત્રો કોઈ પણ ખાસ સુધારો છે નહીં, પરંતુ જે અત્યારે જો જોવા મળી રહ્યો છે એ નાના મોટા વધારા અને ઘટાડા સાથે 68.89 ડોલરે જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદામાં મિત્રો કોઈ મોટા સુધારા થાય એવી કોઈ પણ અત્યારે અપેક્ષાઓ આપણી નથી અને મેક્સિમમ જો જશે તો 69થી અથવા 69.50 ડોલર સુધી જઈ શકે છે. હવે મિત્રો કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઉં તો આજે મિત્રો જે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ 1580 રૂપિયા સમથિંગ જોવા મળી શકે છે. જે કપાસનો જે હાઈ પ્રાઇસ છે એ 1600ની ખૂબ જ નજીક જવાનો છે. સાથે સાથે મિત્રો બીજી વાત કરી દઈએ તો જે કપાસની આવકો છે એમની વાત કરીએ તો આવકો મિત્રો 2 લાખ ગાંસડીને ક્રોસ કરે એવી મિત્રો ધારણા છે. 2થી લઈને 2,30,000 ગાંસડી મિત્રો આવકો થઈ શકે છે. એટલે કે આવકો પણ આજે કપાસની ભરપૂર પ્રમાણમાં થવા લાગી જશે. મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો મોસ્ટ ઓફ સેન્ટરો એટલે કે મિત્રો વાત કરીએ તો 80% સેન્ટરો એવા હશે જ્યાં કપાસના જે ભાવ છે મિત્રો 1000 રૂપિયાથી લઈને 1400 અથવા તો 1450 સુધી જોવા મળશે. બાકીના જે 20% મિત્રો સેન્ટરો રહેશે એ સેન્ટરો ઉપર જે ભાવ છે મિત્રો સારા એવા જોવા મળી જશે અને જે ભાવની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે એ 1550 સુધી જોવા મળી જશે અથવા તો 1600 રૂપિયા પણ એકાદ સેન્ટરમાં જોવા મળી શકે છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો જે કપાસના એવરેજ ભાવ છે 7387 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો 6875 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7921 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને આજનું જે ઓલ ઓવર માર્કેટ છે એ પણ સારું એવું જોવા મળશે અને કપાસનો જે ભાવ છે એમાં 30 રૂપિયાનો સુધારો આજે જોવા મળી શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. ડુંગળી અને કપાસનો વિડીયો સ્ક્રીન ઉપર બતાતો હશે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.